તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. વાગરા સાયખા GIDC માંથી શંકાસ્પદ કેમિકલ ભરેલ ટેન્કર ઝડપાયું. 10,27,000ના મુદ્દામાલ સાથે એકની અટકાયત કરવામાં આવી. સમગ્ર બનાવ અંગે પોલીસ સૂત્રોમાંથી મળેલી વિગતો મુજબ, ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના અને વાગરા પોલીસ મથકના અધિકારીના માર્ગદર્શનના આધારે હેડ કોન્સ્ટેબલ ભોપાભાઈ ગફુરભાઈ ટીમ સાથે ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદારથી માહિતી મળી હતી કે સાયખા જીઆઈડીસીની ગ્લોબેલા ચોકડી નજીક એક શંકાસ્પદ કેમિકલ ભરેલ ટેન્કર ઊભું છે. માહિતી મળતા જ ભોપાભાઈ પોલીસ ટીમ સાથે માહિતીવાળી જગ્યાએ જઈને જોતા ત્યાં એક ટેન્કર નંબર GJ 6 ZZ 8021 મળી આવ્યું હતું, જ્યાં હાજર ચાલકને સાથે રાખી તપાસ કરતા ટેન્કરમાં 27 ટન કેમિકલ ભરેલું હોવાનું જાણવા મળ્યું હતું. જે બાબતે ચાલક પાસે જરૂરી આધાર પુરાવા કે બિલ માંગતા તે રજૂ કરી શક્યો ન હતો, જેથી બીએનએસ કલમ 35(1)(b) મુજબ ચાલકની અટકાયત કરી 10,27,000નો મુદ્દામાલ બીએનએસએસ કલમ 106 હેઠળ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, વાગરા.